વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આદિ અનાદિકાળથી જ લાંબી આયુ તેમજ સ્થાયી આરોગ્ય પ્રત્યેક મનુષ્યના માટે પરમ આવશ્યક રહ્યું છે, પરંતુ તેની સાથે સાથે મનુષ્યને પોતાના પરિવારના ભરણ પોષણ માટે, સુખ સુવિધા માટે, વૈભવ સમૃદ્ધિના માટે ધનની પણ આવશ્યકતા હોય છે અને તેના માટે જ પ્રત્યેક વ્યક્તિ પ્રતિદિન ચિંતિત રહે છે અને એ સમસ્યાનું સમાધાન શોધતો રહે છે. સિંહ રાશિવાળાઓ, પરમ સત્ય તો એ છે કે આ બ્રહ્માંડમાં પંચભૂતાત્મક સૃષ્ટિનું આપણા વેદોમાં, આપણા શાસ્ત્રોમાં નિરૂપણ કરવામાં આવ્યું છે. તે આપણા અનુકૂળ હોય છે તો વ્યક્તિને ઝીરોથી હીરો બનાવી દે છે. શું સપ્ટેમ્બર મહિનામાં તમારી ઈચ્છા પૂર્ણ થશે? શું સપ્ટેમ્બર મહિનામાં તમારા અધૂરા કાર્યો આગળ વધશે? શું તમે સફળતાની ચરમસીમા સુધી પહોંચી શકશો? શું તમારા સંકટ દૂર થશે કે નહીં? શું કહે છે તમારા ગ્રહ, નક્ષત્ર અને સિતારાઓ? જેમના લીધે નોકરી અને આત્મસન્માન મળે છે તે સૂર્ય સોળ સપ્ટેમ્બરથી ધનભાવમાં પહોંચી જશે. ભૂમિના દાતા મંગળ આખો મહિનો તમારા લાભ ભાવમાં સ્થિત રહેશે. ગુરુ ગ્રહ કર્મભાવમાં, શુક્ર ગ્રહ અઢાર સપ્ટેમ્બરથી પરાક્રમ ભાવમાં, તો શનિ ગ્રહ તમારા સપ્તમ ભાવમાં ઉપસ્થિત રહેવાના છે. અને આ જ ગ્રહોની સ્થિતિ તમને ઝીરોમાંથી હીરો બનાવી શકે છે. તો ચાલો વિસ્તારથી જાણીએ સિંહ રાશિ વાળાઓ માટે સપ્ટેમ્બરનો મહિનો કેવો રહેવાનો છે. સિંહ રાશિફળ બે હજાર ચોવીસ અનુસાર સપ્ટેમ્બરનો મહિનો નિશ્ચિત રૂપથી તમારા માટે દરેક ક્ષેત્રમાં જોખમી રહેવાનો સમય છે, પરંતુ તમને તેની સાથે સાથે નગદ ફાયદા પણ મળશે. આ સમય બિઝનેસથી જોડાયેલા મોટા સોદાઓ થશે, આકસ્મિક કાર્યમાં લાભ થશે. ત્યાં સુધી જ કે કોર્ટ કચેરીના વિવાદોમાં, ઉત્તરાધિકારીથી જોડાયેલા વિવાદોમાં પણ સફળતા મળશે અને તમને તમે આ વાત પણ સહમત પણ થશો. તમારી વ્યવસાય પ્રગતિ થઈ રહી છે, કારણ કે પાંચ સપ્ટેમ્બરથી જ બુધ ગ્રહ સૂર્યની સાથે યોગકારક બની રહ્યા છે. એવામાં ધનલાભની સંભાવનાઓ બને છે. જો તમે તમારા કાર્યક્ષેત્ર પર થઈ રહેલા નુકસાનના કારણે હેરાન થઈ રહ્યા હતા, અથવા તો તમારી કંપનીમાં એક ધારો લોસ થઈ રહ્યો હતો, અથવા તો તમારી કંપનીના પ્રોડક્ટનું વેચાણ ઓછું થઈ રહ્યું હતું, તો અચાનકથી તેમાં વૃદ્ધિ થાય છે. કાર્યમાં આવી રહેલી રૂકાવટો અને બાધાઓ દૂર થાય છે, કારણ કે જ્યારે બુદ્ધાદિત્ય યોગ બને છે ને, તો તે કે વ્યક્તિની કિસ્મત બદલી નાખે છે, ઘણા બધા લાભો આપે છે. તે પોતાના વિચારથી, પોતાની સમજણતાથી, પોતાના નિર્ણયથી તકદીર બદલી નાખે છે અને એવું જ કંઈક તમારી સાથે પણ બનવાનું છે. સોળ સપ્ટેમ્બરથી જેમ સૂર્યગ્રહ તમારા દ્વિતીય ભાવમાં પહોંચશે તો તમારા જીવનમાં ચાલી રહેલી શંકાઓ, નિરાશા, ત્યાં સુધી કે ભાવનાત્મક બંધનના અહેસાસ પણ હવે ખત્મ થઈ જશે. તમે વધારે જોશ અને આત્મવિશ્વાસથી ભર્યા હશો. જો તમે ઋણના દલદલમાં ફસાયેલા હશો તો ત્યાંથી પણ બહાર આવવાનો રસ્તો મળશે. મિત્રો, અહીંયા સૂર્ય તમારી જિંદગીમાં ટર્નિંગ પોઈન્ટ સાબિત થશે, કારણ કે આ સમયમાં તમને કરિયરમાં વૃદ્ધિ માટે કંઈક એવા પ્રસ્તાવો પણ મળશે, નવી નોકરીઓ પ્રાપ્ત થઈ શકશે, જેનાથી કરિયરમાં નવું મુકામ સુધી પહોંચી શકશો. નવું કાર્ય કરવાનો અવસર મળશે. તમે જે જગ્યા પર, જે ક્ષેત્ર સંબંધિત કાર્ય કરી રહ્યા છો ત્યાં તમારા કાર્યોના વખાણ થશે, તમારા નિર્ણય સાચા થવા લાગશે અને તેના લીધે તમારો વિકાસ પણ થશે. સપ્ટેમ્બર મહિનામાં સૌથી મોટું કાર્ય થશે ને તો થશે ભાગીદારીમાં સફળતાનું કાર્ય. જાયદાદ અથવા સંપત્તિને લીધે લઈને ચાલી રહેલા વિવાદને હલ થવાનું કાર્ય, જીવનસાથી સાથે ટકરાવ સમાપ્ત થવાનું કાર્ય, પ્રેમ અને રોમાંસથી દિલ ખુશ કરવાનું કાર્ય, ઈચ્છિત સાથી સાથે મિલનનું કાર્ય. એટલે કે તમે માનીને ચાલી શકો છો કે સપ્ટેમ્બરનો પહેલો સપ્તાહ જો કંઈ તમારા માટે ખૂબ જ સારો રહેશે. આઠ સપ્ટેમ્બર પછી પણ સ્થિતિઓ સુખદ વધારે બનશે. એવામાં તમારું પારિવારિક મેલજોલનું પેમાનો વ્યવસાયિક થશે. તમને તમારા સમર્થકોનો લાભ મળશે. જો એવામાં તમે કોઈ સમુદ્ર કિનારે અથવા તો પર્વતીય ક્ષેત્રની આજુબાજુ જીવન વ્યતીત કરી રહ્યા છો તો તમારી કોઈ મોટી ઈચ્છા, આકાંક્ષા યા પણ મહત્વાકાંક્ષા પણ પૂર્ણ થઈ શકે છે. સિંહ રાશિવાળાઓ અઢાર સપ્ટેમ્બરથી શુક્ર ગ્રહ પરિવર્તન કરી રહ્યા છે, તો તે આવામાં તમને કલ્પનાનું ઉડાન ભરાવશે. તમારા મનમાં, તમારા દિલમાં પ્રેમના અંકુર પણ જન્માવશે અને આ ધરાતલ પર તમે એનો અનુભવ પણ કરશો. એટલે કે પ્રેમ પ્રકરણ અને પ્રેમની બાબતોમાં તમે સપ્ટેમ્બરમાં લાભદાયક રહેશો. જો તમે કોઈ વિશેષ સાથીની શોધમાં છો તો મને લાગે છે કે આ મહિનો તમને ઘણું બધું આપીને જશે. મિત્રો, મંગળ ચાળ બદલીને સિંહ રાશિ વાળાઓને ખૂબ શુભ શુભતા આપે છે. તે તમને સારા પેકેજની સાથે નવી જોબની ઓફર આપે છે. નવા કાર્યોની શરૂઆત માટેના શુભ યોગો બનાવે છે. જો તમે કોઈ પોતાની જૂની પ્રોપર્ટી વહેંચવા માંગતા હોવ છો તો તેમાં પણ મદદ કરે છે. ખાસ કરીને જે રિયલ એસ્ટેટથી સંબંધિત કાર્ય કરે છે અથવા જેમનો ડાયરેક્ટ જમીનથી છે, જે લોકો આકસ્મિક લાભ માટે પ્રયત્ન કરે છે તેને ઘણા બધા લાભને ઓફર મળે છે. જો ઈશ્વરની કૃપા રહી તો તમે પણ મંગળ પ્રભાવિત દેશથી વિશેષ લાભ પ્રાપ્ત કરી શકશો. અને એમ પણ દરેક વ્યક્તિની કુંડળીમાં સારા અને ખરાબ યોગો બનેલા હોય છે. જ્યોતિષશાસ્ત્રના ઘણા મહાયોગો છે જે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો કેટલાક એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીને જાણો, ચેક કરો અને આગળ વધો. સિંહ રાશિફળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.